ઓમ સર્વેષામ સ્વસ્તિર્ભવતુ, સર્વેષામ શાંતિર્ભવતુ, સર્વેષામ પૂર્ણ ભવતુ, સર્વેષામ મંગલમ ભવંતુ. સૌથી પહેલા તો Pradesh24 Gujaratiના તમામ દર્શક મિત્રોને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. આજે વાત કરવી છે એવા વિષય પર જે વિષય દરેક વ્યક્તિના ભવિષ્ય સાથે જોડાયેલો છે. નવા વર્ષનો આજથી પ્રારંભ થયો છે. દરેક વ્યક્તિના હૈયામાં અનેરો ઉમંગ અને ઉત્સાહ વ્યાપ્ત થઈ રહ્યો છે. ત્યારે આજે જ્યોતિષનો આધાર લઈને જાણવું છે કે 12 રાશિના જાતકોનું આવનારું નવું વર્ષ કેવું રહેવાનું છે. સાથે જ એ પણ સમજવું છે કે જ્યોતિષ કેટલું સટીક છે, જીવનમાં કેટલું જરૂરી છે અને જીવનમાં કેટલું પ્રેક્ટિકલ પણ છે જ્યોતિષ, એ પણ જાણવું છે. અને આ જ વિષય પર આપણને માહિતી આપવા માટે જોડાઈ ગયા છે મહારાજ શ્રી કર્ણવભાઈ જોશી. મહારાજ શ્રી, આપનું Pradesh24 Gujaratiમાં ખૂબ ખૂબ સ્વાગત છે. મહારાજ શ્રી, પહેલા તો એ પ્રશ્ન આપને કરવો છે કે જ્યોતિષ જીવનમાં કેટલું જરૂરી છે અને કેટલું પ્રેક્ટિકલ છે આ જ્યોતિષ?
જો જ્યોતિષ જે છે ને કેવળ ખાલી ભવિષ્ય કથન નથી, એ વર્તમાનને સુધારવાની દીવાદાંડી છે. એક દિશા નિર્દેશકનું કામ જ્યોતિષ કરે છે. તો એ તમને માનસિક રીતે પ્રિપેર થવા માટે, માનસિક રીતે તૈયારી રાખવા માટે, તમારા ફાઇનાન્શિયલ ડિસિઝન માટે જ્યોતિષ એ ખૂબ જરૂરી છે.
જી બિલકુલ. વાત કરવી છે વર્ષ ફળ અને રાજાદી ફળની, તો આ વર્ષનું વર્ષ ફળ શું છે અને કેવું છે રાજાદી ફળ?
આ વર્ષનું વર્ષફળ જોઈએ તો ખૂબ સરસ પોઝિટિવ વેમાં નવું વર્ષ આપણને બધાને જ લઈ જઈ શકે એવું વર્ષફળ છે. ગુરુ મહારાજની ખૂબ કૃપા રહે છે, શનિ મહારાજની ખૂબ કૃપા રહે છે આ વર્ષે, અને ખૂબ સારા પ્રગતિના સંકેતો આ વર્ષમાં દેખાઈ રહ્યા છે.
મહારાજ શ્રી, પહેલી જ રાશિ મેષ રાશિની વાત કરવી છે, તો કેવું રહેશે મેષ રાશિના જાતકોનું નવું વર્ષ? શું સંકેત આપી રહ્યા છે ગ્રહો અને ગ્રહપતિ તેમના માટે?
નવા વર્ષમાં વાત કરીએ તો આખું વર્ષ શનિ મહારાજ 12મા સ્થાનમાં ભ્રમણ કરે છે. સાડા સાતી પનોતીનો પ્રથમ તબક્કો શરૂ થાય છે, તો એમણે આર્થિક સમસ્યાઓથી બચવા માટેના ઉપાય ચોક્કસ કરવા, વિચારોમાં મતભેદ અને શારીરિક તંદુરસ્તી હરીફોથી એમણે સાચવવું, તંદુરસ્તીનો વિશેષ ખ્યાલ રાખવો. પ્રતિસ્પર્ધીઓ તમારા વિરુદ્ધ ષડયંત્ર કરે ને એમાંથી તમે બહાર નીકળી જાઓ એવા આ વર્ષે યોગ બને છે. તમારા આર્થિક પ્રશ્નો તમારી માનસિક શાંતિમાં વધારો કરે, સુખ સમૃદ્ધિમાં વધારો કરે એવા શક્યતાઓ બને છે. આત્મબળ તમારામાં આ વર્ષે આવશે, સફળતા મળે. ધાર્મિક કાર્યો અને મુસાફરીમાં આ સમય વર્ષનું મધ્ય તમારું પસાર થાય એવી શક્યતાઓ છે. કામકાજમાં પ્રગતિ થશે. ગુરુ મહારાજની ઉપાસના કરજો. ભાઈ ભાંડુ અને મનદુખના પ્રસંગો જો બને તો એ સમયે તમારે શનિ મહારાજની ઉપાસના કરવી.
જી બિલકુલ મહારાજ શ્રી, વૃષભ રાશિની હવે વાત કરીએ તો કેવું રહેશે વૃષભ રાશિના જાતકોનું નવું વર્ષ? શું સંકેત છે નવા વર્ષમાં તે લોકો માટે?
આખું વર્ષ શનિ મહારાજ તમારા 11મા સ્થાનમાં ભ્રમણ કરે છે. મૂડીરોકાણમાં લાભ મળશે. પેસિવ ઇન્કમની સારી શક્યતાઓ બને છે. મતભેદ ઊભા થાય તો તમારે એ વિશે ખાસ એમાં ધ્યાન રાખવું. તકલીફોથી તમારે શારીરિક તકલીફોમાં સાચવવાનું રહેશે. ગુરુ તમારા ત્રીજા સ્થાનમાં ઉચ્ચનો થઈ અને ભ્રમણ કરે છે. સાહસિક કાર્યોમાં આ વર્ષે તમને સફળતા અપાવશે. ધન સ્થાનમાં વક્રી થઈ અને ગુરુ મહારાજ પ્રવેશ કરે છે તો આવકમાં પણ વધારો થશે. સહકાર તમને બધી જ જગ્યાએથી સારો મળી રહે એવી શક્યતાઓ છે. વિશેષ બચત તમે કરી શકો, વિશેષ બચત મેળવી શકો એવા આ વર્ષના યોગ બને છે. માંગલિક કાર્યો થાય એવી શક્યતાઓ છે. દસ્તાવેજના કાર્યો શક્ય બને એવા આ વખતે પ્રબળ ગ્રહો બને છે. માર્ગ તમારા ખુલ્લા થશે બધી જ બાજુથી, તમને સુખાકારીમાં વધારો કરે એવું આ વર્ષનું તમારું ફળકથન કહે છે. ખોટા મોહમાં ક્યાંય ફસાવવું નહીં એવી ખાસ સલાહ છે. કામકાજમાં આર્થિક નુકસાન નું ધ્યાન રાખવું, બોજો ન વધે તેની તકેદારી રાખવી, બેદરકારી ન રાખશો નહીં તો મોટી તકલીફોનો સામનો કરવો પડશે. ધંધા વ્યવસાયિકોને કામકાજમાં અને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવી શક્યતાઓ આ વર્ષે એમની બને છે.
જી બિલકુલ. હવે મિથુન રાશિના જાતકોની વાત કરવી છે. ક, છ અને ઘ જેમના રાશિના અક્ષરો છે, કેવું રહેશે આ લોકોનું રાશિ ભવિષ્ય મહારાજ?
નવું વર્ષ મિથુન રાશિ માટે સૌથી સારું છે. 14ની આવક અને માત્ર 2ની જ આવક એવી શક્યતાઓ બને છે. કામકાજમાં મહેનત અને પરિશ્રમ તો બધું રહેશે. ધાર્યા પ્રમાણમાં સફળતા ઓછી મળે એવું તો છે, પણ તેમ છતાં આર્થિક રીતે ખૂબ સુખાકારી આવતું વર્ષ તમારા માટે સાબિત થાય એવી શક્યતાઓ મિથુન રાશિના જાતકો માટે બને છે. નવા પડકારોનો સામનો કરવો પડશે. પ્રતિષ્ઠાને લઈ અને તમારે સતર્કતા રાખવી, નુકસાનના મોટા કડાકા ન પડે એનું ધ્યાન રાખવું પડશે. વર્ષના મધ્યમાં ધન લાભ ખૂબ સારો થાય છે. સુખાકારીમાં વધારો થશે, આવકમાં વધારો થશે. પ્રથમ સફળતા તમને મળે છે. આત્મવિશ્વાસ રાખશો તો વર્ષના મધ્યથી ખૂબ સારી પ્રગતિ થાય એવી શક્યતાઓ છે. સંતાનો તરફથી પણ તમને લાભ મળે એવી આ રાશિના જાતકો માટે નવું વર્ષ રહેવાનું છે. યાત્રા મુસાફરીના યોગ બને છે. વૈભવશાળી તમે જીવન તમે કરી શકો એવી શક્યતાઓ બને છે. વ્યક્તિત્વ તમારું નિખરે એવી સંભાવનાઓ હોય છે. વ્યવહારિક જવાબદારીમાં વધારો થાય, આવકમાં વધારાની સાથે વ્યવહારિક જવાબદારી પણ વધે છે. પરિવારના સભ્યોની સાથે સહકાર સારો મળશે. કૌટુંબિક ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય, તમારી જીવનશૈલીમાં ફેરફાર થાય એવા આ નવા વર્ષના ગ્રહો તમારા માટે કહી રહ્યા છે.
જી બિલકુલ. હવે વાત કરવી છે કર્ક રાશિની. હ અને ડ જે રાશિના અક્ષરો છે, તો મહારાજ કર્ક રાશિના જાતકો માટે કેવું છે નવું વર્ષ, શું છે સંકેતો?
શનિ મહારાજ નવમા સ્થાનમાં ભ્રમણ કરે છે, જેથી ધન ભાગ્યમાં વૃદ્ધિમાં વિલંબ આવે એવી શક્યતાઓ છે, પણ યોગ્ય આયોજન તમને ચોક્કસ સફળતા અપાવશે. વિપરીત સંજોગોનો સામનો કરવો પડે ત્યારે ગુરુ ઉપાસના કરવી, આત્મવિશ્વાસ રાખવો, ડગી ન જવું એ ખાસ સલાહ આ જાતકો માટે છે. પ્રમોશનના કાર્યોમાં રૂકાવટો આવે તો એ સમયે પણ ગુરુ મહારાજની લક્ષ્મીનારાયણની ઉપાસના કરવી. તમે જીવનમાં આગળ વધવા પ્રયત્ન કરશો તો તમને એમાં ચોક્કસ સફળતા મળશે. નકારાત્મકતાથી બચવું. દાંપત્ય જીવનમાં સુખાકારી છે. સંતાનોના અભ્યાસમાં સારી સફળતા મળે એવી શક્યતાઓ છે. તમારે આકસ્મિક આર્થિક નુકસાન યોગ બને છે. ખર્ચનું પ્રમાણ ન વધે તેનું ધ્યાન રાખજો. માનસિક રીતે ક્યાંક મુશ્કેલીનો સામનો વર્ષના મધ્યમાં કરવો પડે એમ છે. કુટુંબીજનોનો સહકાર લેવો તમારા માટે હિતાવહ રહેશે. ધન વ્યય ન થાય તેનું ધ્યાન રાખવું. ધાર્મિકતા તમારા જીવનમાં રાખશો તો આ વર્ષ ચોક્કસ તમને સુખાકારી આપનારું બનશે.
જી, હવે વાત છે સિંહ રાશિના જાતકો માટેની, તો મહારાજ શું કહી રહ્યા છે ગ્રહપતિ, કેવું છે નવું વર્ષ સિંહ રાશિના જાતકો માટે?
સિંહ રાશિના જાતકો માટે શનિ આઠમા સ્થાનમાં ભ્રમણ કરે છે. અહીં તમારે નાની પનોતી ચાલે છે, એ નાની પનોતીની અસર તમને દેખાશે. ખાસ કરીને શારીરિક રીતે સાચવવું, ડાયાબિટીસ, બ્લડ પ્રેશરના રોગીઓ વધારે સાચવવું એ સલાહ છે. કૌટુંબિક સંઘર્ષની શક્યતાઓ વધે છે. અથાગ પ્રયત્નો કરશો ત્યારે નાણાકીય મુશ્કેલી દૂર થાય એવી શક્યતાઓ બને છે. પણ ધંધા વ્યવસાયિકોને આવકનું પ્રમાણ જો જાળવવું હોય તો ગુરુની ઉપાસના કરવી એ તમારા માટે છે. શેર અને સટ્ટાકીય કામકાજમાં ખાસ વિશેષ કાળજી લેવી. ઓળખાણો અને મિત્રો દ્વારા તમારા કામકાજમાં વધારો થાય છે. સંતાનના કામકાજમાં પ્રગતિ મળે છે. મહત્વના નિર્ણય તમે આ વર્ષ દરમિયાન તમે લેશો એવી શક્યતા છે. પ્રમોશનના ચાન્સ વર્ષના મધ્યભાગમાં મળે છે. ધાર્મિક કાર્યોમાં તમે ખર્ચ વધુ થાય એવી શક્યતાઓ છે, એ ખાસ તમારે સાચવવું. આખું વર્ષ તમારા સાતમા સ્થાનમાં કેતુ તમારી રાશિમાં ભ્રમણ કરે છે. શારીરિક તંદુરસ્તી અંગે કાળજી રાખવી. ભાગીદારીમાં અસંતોષ ન રહે તેનું ધ્યાન રાખવું. ઉતાવળિયો નિર્ણય ન લેવો.
આ તમારા માટે સૂચન છે.
જી બિલકુલ. હવે કન્યા રાશિના જાતકોની વાત કરીએ. રાશિના અક્ષરો છે પ, ઠ, અણ. તો મહારાજ, કેવું રહેશે કન્યા રાશિના જાતકોનું ભવિષ્ય? શું સંકેતો છે? શું કરવું અને શું ન કરવું?
આંતરિક જીવનમાં મુશ્કેલી ન આવે એના માટે તમારે ધ્યાન રાખવું. ઘર્ષણ ન થાય દાંપત્ય જીવનમાં એનું ધ્યાન રાખવું. મન દુઃખના ક્યાંક પ્રસંગો બને છે. ભાગીદારી ન કરવાની સલાહ આ વર્ષે એમને આપીએ છીએ. શંકા અને કુશંકાના વમળમાં અટવાવવું ન હોય તો તમારે વિશેષ કરી અને શિવજીની ઉપાસના કરવી. શારીરિક તંદુરસ્તીની વિશેષ કાળજી રાખવી. આકસ્મિક ધન સંપત્તિના યોગ આ રાશિના લોકોને બને છે. વ્યવસાયિક કામકાજમાં એમને સફળતા મળે. ભૌતિક સુખ સાધનોની ખરીદી કરી શકે. સામાજિક જવાબદારીમાં વધારો થાય એવી શક્યતાઓ છે. વ્યવસાયિકોને કામકાજમાં સારી સફળતા મળે. ધંધાના વિકાસ માટે સારી તકો મળે. પૈતૃક સંપત્તિ પ્રાપ્ત થાય. ભાઈ ભાંડુના જીવનમાં શુભ માંગલિક કાર્યો થાય. આકસ્મિક ધન લાભના યોગ ખાસ કરીને આ રાશિવાળા લોકોને મળે છે. નાણાકીય રોકાણ લાભદાયી બને છે. રોકાણ કરેલું હોય તો એમાં મોટા લાભની સંભાવનાઓ આ રાશિના લોકો માટે છે.
જી બિલકુલ. હવે તુલા રાશિના જાતકોનું ભવિષ્ય પણ જાણી લઈએ. વર્ષ વિક્રમ સંવત 2082નું જે વર્ષ છે એ તુલા રાશિના જાતકો માટે કેવું છે? શું છે સંકેત?
તુલા રાશિના જાતકો માટે શનિ મહારાજ છઠ્ઠા સ્થાનમાં એટલે શત્રુના સ્થાનમાં ભ્રમણ કરે છે. નોકરિયાત વર્ગ માટે આ વર્ષ સારું નથી, પણ ધંધાકીય રીતે જો જોવા જઈએ તો ધંધો કરતા હોય એમના માટે આ વર્ષ ખૂબ સારું છે. હિત શત્રુઓથી બચવાનો પ્રયત્ન કરવો. વિરોધીઓ તમારા માટે ષડયંત્ર કરી શકે છે, પણ તમે ચોક્કસ સફળતા એમની સામે મેળવશો એવા આ સમયે ગ્રહો તમારા બતાવી રહ્યા છે. વિશ્વાસઘાતના યોગ બને છે, પણ એમાંથી તમે ચોક્કસ ઉપર આવશો એવા યોગ એમાં બને છે. કોઈ પણ પ્રકારના જોખમી કાર્યોથી બને એટલું સાચવવાનો પ્રયત્ન કરવો. કૌટુંબિકમાં કોઈની માંદગીથી માનસિક તમને અશાંતિ વધે એવા તમારા યોગ બને છે. કર્મસ્થાનમાં ગુરુ મહારાજ દસમા ભાવમાં ભ્રમણ કરે છે, તો ધંધા વ્યવસાયિકોને પ્રગતિ સારી થશે. ફસાયેલા નાણાં તમે આ વર્ષે મેળવી શકશો. તંદુરસ્તીથી એનું ધ્યાન રાખવું. મહત્વકાંક્ષામાં તમારી વધારો થશે. ભાઈ ભાંડુના જીવનમાં શુભ કાર્યો થાય, ધાર્મિક કાર્યો તમારાથી આ વર્ષે વધુ થાય એવી શક્યતાઓ છે. યોગ્ય ધાર્મિક યાત્રાનું પણ તમે આયોજન કરી શકો છો.
જી બિલકુલ. હવે વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરવી છે તો મહારાજ શ્રી, કેવું છે નવું વર્ષ વૃશ્ચિક રાશિના જાતકો માટે અને શું છે તેમના માટે સંકેતો?
નવા વર્ષમાં શનિ મહારાજ વૃશ્ચિક રાશિ પાંચમા સ્થાનમાં ભ્રમણ કરે છે. શક્તિ વધે તમારી એવી સંકેતાઓ છે. સમસ્યાઓના ઉકેલ આવશે. સંતાનોના અગત્ય નિર્ણયોમાં તમને આ વખતે તમે નિર્ણયો લઈ શકશે.
લાલચમાં ફસાવવું નહીં એવી આ રાશિના જાતકોને ખાસ સલાહ છે. વર્ષારંભે ગુરુ તમારા નવમા ભાગ્યસ્થાને ભ્રમણ કરે છે. ભાગ્યવૃદ્ધિની તકો મળે છે. તમે ધીમી પણ સારી પ્રગતિ કરી શકો એવા આ વર્ષે યોગ બને છે. નિરાશાવાદી વિચારોને દૂર રાખજો, એ તમારા માટે સલાહ છે. આંતરિક અને શારીરિક તકલીફમાં વધારો ના થાય તેનું ધ્યાન રાખવું. નાની મોટી બીમારી રહ્યા કરે, હાર્ટને લગતી તકલીફ, ડાયાબિટીસને લગતી તકલીફ, કૌટુંબિક સુખાકારીમાં વધારો થશે. તમારામાં આળસનું પ્રમાણ ન વધે એનું ધ્યાન રાખજો. પ્રતિદિન ઉન્નતિ કરો એવા ગ્રહ બને છે. સંતાનોની પ્રગતિ થાય એવા યોગ બને છે. આર્થિક વૃદ્ધિમાં તમારા પ્રયત્ન એ સફળ થશે. ધંધા વ્યવસાયિકોને મહેનતના પ્રમાણમાં સફળતા ઓછી મળે છે, પણ વધુ પ્રયત્ને તમને સારી સફળતા મળી શકે એવા આ રાશિના જાતકો માટે યોગ બને છે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થાય તેવા આ રાશિના જાતકો માટે યોગ બને છે.
જી બિલકુલ. હવે ધન રાશિની વાત કરવી છે. ભ, ધ અને ફ આ રાશિના જે અક્ષરો છે એ છે. શું છે સંકેત આ રાશિના જાતકો માટે?
શનિ મહારાજ ચોથા સ્થાનમાં પ્રવેશ કરે છે. લોઢાના પાયે પનોતી છે. તમારી આંતરિક અને શારીરિક રીતે તમારે સાચવવું. પરિશ્રમના પ્રમાણમાં સફળતા મેળવવા માટે વધારે પ્રયત્ન કરવો. સ્થાવર મકાનના કામકાજ હાલ પૂરતા તમારે ટાળવા તમારા માટે હિતાવહ છે. મકાન અંગેના કામકાજ હોય તો એને ટાળવાનો પ્રયત્ન કરજો. કોર્ટ કચેરીના કાર્યોમાં પ્રતિકૂળતા રહેશે, પણ મધ્ય વર્ષ પછી તમને એમાં ચોક્કસ સફળતા મળશે. તમારી લાગણીને તમારા કુટુંબીજનો સમજી શકે એવા યોગ હવે બને છે. પ્રતિકૂળતાઓ ઊભી થાય હોય જો દાંપત્ય જીવનમાં પાછલા વર્ષમાં, તો આ વર્ષે તમે તેને પાર પાડી શકશો. ભાગીદારી અને વ્યવસાયના કામકાજમાં સારી સફળતા તમને મળે એવી સંભાવનાઓ છે. પ્રશ્નોનું નિવારણ થશે. જે પડતર પ્રશ્નો છે, પડતર પ્રશ્નોનું નિવારણ તમને આ વર્ષ દરમિયાન મળી રહેશે. શારીરિક તકલીફોથી ક્યાંક સાચવવાનું આવે છે, પણ એ સિવાય તમારા ભાગ્યસ્થાન અને આધ્યાત્મિક કાર્યોમાં તમને આ વખતે શનિ મહારાજ મદદરૂપ થાય છે. સાહસિક કાર્યોમાં ઓછી સફળતા મળે તો ગભરાવું નહીં. શિવજીની ઉપાસના કરવી તમને મદદરૂપ થશે.
જી બિલકુલ. હવે મકર રાશિના જાતકોની વાત કરવી છે. ખ અને જ રાશિના અક્ષરો છે. મહારાજ શ્રી, શું સંકેત આપી રહ્યું છે નવું વર્ષ મકર રાશિના જાતકો?
મકર રાશિ માટે આવનારું નવું વર્ષ ખૂબ સફળતા અપાવે એવું બની રહે છે. નવા કોઈ પણ સાહસમાં સફળતા મળશે અને તમારા ઘણા ગમા અણગમામાં ફેરફાર થઈ જશે. એવા વિચારો જે તમારા અત્યાર સુધીના હતા એ ઘણા વિચારોમાં મોટો ફરક આવશે એવા યોગ બને છે. સંતાનોના કામકાજમાં આકસ્મિક તકલીફ આવે તો સાચવવું, થોડુંક આર્થિક નુકસાન સહન કરવાનું છે, પણ એકંદરે આ વર્ષ તમારા લાભમાં છે. અણધાર્યા ખર્ચના પ્રસંગો બને તો સાચવવું, એનું નિરાકરણ થાય એવા પ્રયત્ન તમારે કરવા. અનુકૂળતા તમને શારીરિક દ્રષ્ટિએ પણ આ વખતે છે. ખાનપાનની અનિયમિતતા અને પેટને લગતા રોગ હોય તો એ લોકોએ વિશેષ કાળજી આ વર્ષે લેવી. અવરોધો આવે તો ગુરુ મહારાજની ઉપાસના કરવી. દાંપત્ય જીવનમાં એકબીજાનો સાથ સહકાર આપશો તો કામકાજમાં અને તમારા કૌટુંબિક જીવનમાં ખૂબ સારી સફળતા તમને રહે એવા યોગ બને છે. આર્થિક મોટા લાભની આશા તમે આ વર્ષે રાખી શકો છો. આર્થિક મૂંઝવણ હોય તો એ આર્થિક મૂંઝવણનું પણ નિરાકરણ આવશે. એક આ રાશિ માટે ખાસ વિશેષ સલાહ છે કે 25 ડિસેમ્બર પહેલાં જો શક્ય હોય અને તમારી કુંડળીના કોઈ પણ ગ્રહોનું નિરાકરણ, દોષનું નિરાકરણ લાવવાનું હોય, એવી કોઈ ઉપાસના વિધિ જો કંઈ બાકી રહી ગયું હોય, આપણે ટાળેલું હોય, તો એ 25 ડિસેમ્બર પહેલાં જો કરી લેશે તો આવનારું વર્ષ તમારા માટે ખૂબ સુખ અને સુખાકારી આપનારું છે.
જી બિલકુલ. હવે કુંભ રાશિના જાતકોની વાત કરવી છે. ગ, શ અને સ આ રાશિના અક્ષરો છે. તો મહારાજ, શું સંકેત આપી રહ્યું છે નવું વર્ષ કુંભ રાશિના જાતકોને અને કેવી સાવધાની રાખવી અને કેવું છે તેમનું આ આખું વર્ષ?
કુંભ રાશિના જાતકો માટે શનિ મહારાજ ધનસ્થાનમાં જ છે. આવશે આવક એટલી જ આવક છે. સાડા સાતી પનોતીનો એમનો છેલ્લો તબક્કો છે. ચાંદીના પાયે પનોતી એમ કહે છે. તો ગેરસમજો ક્યાંય ઊભી ન થાય એના માટે ધ્યાન રાખવું. કૌટુંબિક વિભાજનના યોગ બને છે એટલે વિશેષ કાળજી એમાં લેવી. શત્રુ સ્થાનમાં ગુરુ મહારાજ ભ્રમણ કરે છે તો શારીરિક રીતે એમની તકલીફોમાં વધારો થાય. નોકરિયાત વર્ગને અહીંયા પ્રમોશન મળે છે. ધીરધારનો ધંધો કરતા હોય અથવા તો વ્યાજ વગેરેનો જો ધંધો હોય તો એમાં એમણે સાવચેતી રાખવી. આ એક જ રાશિ એવી છે કે એને નોકરિયાત વર્ગને અહીંયા ફાયદો છે, ધંધાકીય રીતે આ રાશિવાળા જાતકોને ફાયદો નથી. સંતાનોના માટે તમારે વિશેષ કાળજી લેવાની આવે છે. નકારાત્મક નિર્ણયો સંતાન ન લે એનું ધ્યાન રાખવું. પણ તમે જો યોગ્ય રીતે ધ્યાન આપી શકો છો, થોડો પુરુષાર્થ કરવો પડશે, તો સંતાનોની પ્રગતિના યોગ આ વર્ષે બને છે. મિત્ર વર્ગથી તમને ફાયદો આજ રાશિના જાતકોને રહે છે. ગુરુ તમારા છઠ્ઠા સ્થાનમાં ઉચ્ચનો થઈ અને ભ્રમણ કરશે તો હરીફો અને પ્રતિસ્પર્ધીઓ એમાં તમે વિજય મેળવી શકો એવા યોગ બને છે. મોસાળ પક્ષથી પણ આ રાશિના જાતકોને ફાયદો છે. સુખ શાંતિમાં વધારો કરશે.
બેદરકારી ભાગીદારીમાં ન રાખવી એ આ રાશિના જાતકોને ખાસ સલાહ છે.
જી બિલકુલ. હવે તો વાત કરવી છે મીન રાશિના જાતકોની. મહારાજ શ્રી, શું સંકેત આપી રહ્યું છે મીન રાશિના જાતકોને નવું વર્ષ અને ગ્રહોના યોગ શું કહી રહ્યા છે?
મીન રાશિવાળા સાડા સાતી પનોતીનો બીજો તબક્કો ચાલે છે, તો આંતરિક, માનસિક અને શારીરિક તકલીફમાં વધારો કરે. ઉપાય એ છે લક્ષ્મીનારાયણની ઉપાસના કરવી. પરિશ્રમ બધી જ વસ્તુમાં થોડો વધારે છે, પણ પરિશ્રમની સરખામણીમાં ભવિષ્યમાં એમને મોટો ફાયદો અત્યારના નિર્ણયો અપાવે એવી મીન રાશિઓના જાતકો માટે સલાહ છે. સાથ સહકાર એમને ઓછો મળશે. ધંધા વ્યવસાયિકોને થોડોક પરિશ્રમ વધારે કરવો પડે, પણ ધીરજથી જો કાર્ય કરશે તો મીઠા ફળ આ રાશિના જાતકોને મળે છે. એમની વિચારસરણીમાં પરિવર્તન આવે એવી છે. સંતાનોના વિકાસ માટે સારી તકો એમને મળે છે. ગુરુ મહારાજ સુખ સ્થાનમાં ભ્રમણ કરશે તો તમારી સુખાકારીમાં વધારો થશે. સ્થાવર મકાનના ગૂંચવાયેલા કાર્યો ઉકેલાશે. વડીલોની તંદુરસ્તી માટે ક્યાંક એમણે થોડું ધ્યાન આપવું પડે એવા ગ્રહયોગ બને છે. વ્યવસાયિકોને ધંધાના વિકાસની તકો મળે, આવકનો નવો સ્ત્રોત ઊભો થાય એવી શક્યતાઓ વધારે બને છે. સંતાનોની પ્રગતિ માટે આ રાશિના જાતકોને સૌથી વધારે લાભ થશે. આકસ્મિક ધન લાભના પણ યોગ આ રાશિના જાતકોને બને છે. આર્થિક લાભ મળે, ધાર્મિક યાત્રા થાય, મુસાફરીના યોગ બને એવી આ વર્ષનું એમનું ફળકથન કહે છે. શત્રુથી એમણે સાચવવાનું આવશે. આકસ્મિક ખર્ચથી ક્યાંક એકાદ બે વખત આકસ્મિક ખર્ચ આવી શકે એવું શક્યતાઓ બને છે.
જી બિલકુલ દર્શક મિત્રો, તો આજના દિવસે આપણે જાણ્યું નવા વર્ષનું રાશિ ભવિષ્ય, બારે બાર જે રાશિઓ છે એ લોકોનું આવનારું વર્ષ કેવું રહેવાનું છે અને તેમના માટે ગ્રહપતિ શું સંકેત આપી રહ્યા છે તેના વિશે આપણને માહિતી આપી મહારાજ શ્રી કર્ણવભાઈ શાસ્ત્રીજીએ. મહારાજ શ્રી, આપનો ખૂબ ખૂબ આભાર Pradesh24 સાથે જોડાવા બદલ અને અમને માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, આજની આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. વધુ વિગતો, અપડેટ્સ અને સમાચારો માટે આપ જોતા રહો Pradesh24 Gujarati. મને રજા આપશો. નમસ્કાર.
પ્રાઇમ ટાઈમનો સૌથી મોટો રણસંગ્રામ.
એક મિનિટ ઉત્તમભાઈ, જ્યાં સવાલો અને અભિપ્રાયો ટકરાશે. ફોટો છે ને, એ કોનો ફોટો છે તમને ખ્યાલ છે? ગરમા ગરમ ચર્ચા, તીખા સવાલો અને સ્પષ્ટ વિશ્લેષણ.
આ દેશની અંદર લોકતંત્ર ચાલે છે.
સૌથી મોટા સમાચાર માટે સૌથી મોટો મંચ. જુઓ પ્રાઇમ પ્રદેશ દરરોજ રાત્રે 8 કલાકે માત્ર Pradesh24 Gujarati પર. ગુજરાતના ચારે પ્રદેશના સૌથી મોટા પ્રશ્નની ચર્ચા. તૂટેલા રસ્તા, મોંઘવારી, બેરોજગારી કે પાણીની તંગી, તમારા પ્રદેશના પ્રશ્નોનો અમે બનીશું બુલંદ અવાજ. વાતો નહીં પણ નક્કર સમાધાન માટે અમે રહીશું ખડે પગે. જુઓ પ્રદેશની વાચા દરરોજ સાંજે 7 કલાકે માત્ર Pradesh24 Gujarati પર. અંધકારથી પ્રકાશ તરફ દોરી જતું પર્વ એટલે કે દિવાળી.
દિવાળી તહેવાર છે નૂતન વર્ષની નવી આશા, નવા ઉમંગનો.
પ્રકાશનો આ પર્વ લઈને આવશે ખુશીઓની હેલી.
નવું વર્ષ સૌના હૃદયમાં ભરી દેશે
નવો ઉત્સાહ, નવો વિશ્વાસ.
દિવાળીની તમામ ઉજવણીનું એકમાત્ર સરનામું એટલે Pradesh24 Gujarati.
Social મીડિયાની સૌથી હિટ અને વાયરલ રીલ્સ.